જય માતાજી, જય મામાદેવ મિત્રો. આજે આપણા કસ્ટમર, શું નામ ભાઈ તમારું?
જયસુખભાઈ.
જયસુખભાઈ.
જયસુખભાઈ લીંગડા.
આપણું ગામ?
રામપરા, રામપરા 2.
જિલ્લો?
અમરેલી.
તાલુકો?
રાજુલા.
તમે શું લેવા આવ્યા છે આરએમમાં?
આરએમમાં અમે આ ચાર બે ચાર લાઇનરી અને પૂરો સેટઅપ લેવા આવ્યા છીએ.
કેવું લાગ્યું આરએમનું કેબિનેટનું, બોક્સનું, સ્પીકરનું કામકાજ?
બહુ મસ્ત લાગ્યું. રિઝલ્ટ બહુ સારું છે.
અને આપણે શેના માટે યુઝ કરવા માટે લઈ જાવ છો?
લગ્ન પ્રસંગ, કોઈ પાર્ટી, કોઈ રાસ ગરબા વખતે ડીજે સેટઅપ એના માટે.
સેટઅપ બનાવવાનો થાય તો આ સેટઅપમાં કેમ તમે કેટલા રેટિંગ આપશો?
બીજી વાર બનાવવાનો સેટઅપ થાય તો અમે અહીંયા જ આવીશું, RM કેબિનેટમાં જ.
બોક્સનું, પ્લાયનું, કલરનું, કવરનું મટીરિયલ કેવું લાગ્યું તમને?
મટીરિયલ બહુ સારું છે.
ભાઈને આપણે આખો સેટઅપ આપેલો છે રાજુલા. ડીજી મોરો, એસએલવીનું મિક્સર, એસએલવીનું ક્રોસઓવર, 2201 MT. આવો, તમને એ પણ બતાવીએ, પછી તમને આપીએ ડેમો. આવો. તો એક ડીજી મોરો 48 વોલ્ટ, એસએલવી ટર્બો, એસએલવી મિક્સર 6 ચેનલનું, ઓલ વાયરિંગ. અને હવે મિત્રો, તમને આપું છું ડેમો ધમાકેદાર. સેટઅપ સસ્તું, સારું ને બેસ્ટ ક્વોલિટીવાળું સેટઅપ લેવા માટે આજે જ કોન્ટેક્ટ કરો. ડિસ્પ્લે ઉપર મારો નંબર આપેલો છે. તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ, ગામ કાલસારી. આજે જ મુલાકાત લ્યો RM cabinet 24 RM.